કેવી રીતે ફરી ઊભા થવું તેમને એ સવાલ પૂછી રહ્યા છે તેઓ મત માંગતા સમયે જેમણે ખૂબ વચનો આપ્યા હતા સુખાકારીના તે દુઃખ ની ઘડીએ ક્યાં ગયા આ સવાલ હાલ ખેડૂતો પૂછી રહ્યા છે સરકાર અમે મત આપ્યો હતો સરકાર અમે વિશ્વાસ કર્યો હતો સરકાર અમારી સુખાકારીના તમે વચનો આપ્યા હતા સરકાર હવે અમારી સામે તો જુઓ આ વેદના વાવના ખેડૂતો છે જે વેદના સાથે કોંગ્રેસની આગેવાનીમાં તેઓ પહોંચ્યા હતા પ્રાંત અધિકારીની કચેરીએ અને આવેદન આપ્યું વળતરની માંગનું માંગ ખેડૂતોની ફરિયાદ છે કે પૂરના કારણે તેમના પાકમાં મોટી નુકસાની ગઈ એમની જમીનનું નું થઈ ગયું પણ સરકાર તેમની સામે જોઈ રહી નથી અનાજ જેવી નથી એક ગાય મરી મરી ગઈ ગઈ એક ત્રણ દાડા મકાન ઉડી હજી સુધી સરકારે ખુદ પગલું અમારું લીધું નથી રામનગરમાં માં પચાસ ઘર છે પચાસ ઘરમાં હજી સુધી અનાજ જેવી વસ્તુ નથી જમીન વાવલ છે જમીનનો પાક બધો થતો રહ્યો વીસ વીસ હજાર ના ખરા ચેપ્ટર ના કર્યા

પશુઓના મોત સહાય નથી આપવામાં આવી ગયા સહાય આપવા એક મહિનો છતાં સરકાર નિંદ્રામાં છે આજે ગૌશાળામાં ગાયો ઘાસ વગર તરવડે છે પણ સરકાર કઈ નિંદ્રામાં માં થઈ જ ખબર નથી પડતી ખેડૂતોએ વિરોધ પ્રદર્શન કર્યું પૂર સમયે જે પીડા તેમને સહન કરી તેમની સાથે જાણે વિશ્વાસઘાત થયો છે કારણ કે તેઓએ વિશ્વાસ કરીને પોતાની સુખાકારી માટે તેમને મત આપ્યા હતા પણ તેમનું તો એ જ કહેવું છે કે તેમની સામે કોઈ એ જોયું નહીં તો અમે ખેતરમાંથી બહાર નીકળી જ નતા હે ગયા લગભગ આટલા આટલે પાણી ખેતરમાં જતો તો રસ્તા વસ્તા બધું બંધ હતું જેટલા બધા ઝાડખા પડી ગયા અમાથી નહેરા એમ નતો ન તો અમારી કોઈ ખબર લીધી અમારા ઘરમાં બે બે ઝાડાનો લોટ હતો બધા સોખા પડ્યા હતા તો સોખા રોધી રોધી રોધીને ગાતા બાકી અમારી કોઈ સંભાળ લીધી નથી અને આજ દી ઉધા મહિનો થવા આવ્યો છે સાહેબ પણ મહિના સુધી હજી અમને કોઈ કેશ ડોલ કે કોઈ કોઈ સહાય મળી જ નથી કશું પણ નથી મળ્યો બસ એટલા બધા પશુ મરી ગયા અમારે કોઈ જોન દીધી નથી અને આ સરકાર શીખર શું કરે છે સાહેબ એ કોઈ અમને હજી દીવાની ફૂજ પડતી નથી આ સામે સરકાર તરફથી એ જ કહેવામાં આવ્યું છે કે આખી પ્રોસેસ છે સરકાર સહાય આપી દેશે કે આખી વહીવટી પ્રક્રિયા છે ને એ વહીવટી પ્રક્રિયા પૂરી થતા એ ઇમ્પ્લિમેન્ટ થશે આજ સુધીમાં દરેકે દરેક આફતની અંદર દરેક વાત પૂરી પણ થઈ છે અને સહાયો અપાઈ પણ છે સવાલ એ છે કે શું ખેડૂતોને યોગ્ય સહાય મળશે શું દિવાળી પહેલા તેમના ઘરે સરકાર દીવા કરશે આશા તો એ જ રાખીએ બ્યુરો રિપોર્ટ બીટીવી ન્યૂઝ